અંકોડિયા કેનાલ રોડ પર ખેલૈયા યુવક યુવતી સાથે લૂંટની ઘટનાનો મામલો અંકોડિયા કેનાલ રોડ ઉપર ખેલૈયા યુવક યુવતી સાથે લૂંટની ઘટનાનો મામલો અંકોડિયા ગામના પૂર્વ સરપંચ ઉલ્પેશ પટેલનું નિવેદન આ ખેલૈયાઓની સૌથી ગંભીર ભૂલ છે પોલીસ તો ધ્યાન રાઉન્ડ ધી ક્લોક રાખે જ છે આ ખૂબ જ ગંભીર પ્રકારની ઘટના છે આ ઘટનાઓથી અમારા ગામના લોકો સામે સવાલો ઊભા થાય છે કેટલાક નશાખોરો આવા કૃત્યને અંજામ આપે છે અને અમારું ગામ બદનામ થાય છે આ રોડ ઉપર રોજ માના ગરબા યુવક યુવતીઓ દ્વારા રમવામાં આવી રહ્યા છે અહીં અવાવરું સ્થળ પર બેસે છે યુવક યુવતીઓ હવે અમે આ જલાવી નહીં લઈએ અમે ઝુંબેશ શરૂ કરવા જઈ રહ્યા છે જે પણ યુવક યુવતી અહીં બેસવા આવશે અમે એને દંડિત કરીશું તેમ પૂર્વ સરપંચ ઉલ્પેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે અમારા ગામ માટે ભી એક કલંકરૂપ વસ્તુ છે જે પેપરમાં આવે અને પોલીસ માટે ભી એક ચેલેન્જ છે કારણ કે આ લોકો જાણી જોઈને તકલીફ ઊભી કરે છે કપલ આવીને અવારું જગ્યા બેસે પોલીસ બચારી ચારો તરફ ફરતી હોય પણ આ એક એવી અવારું જગ્યા બેસે જ્યાં કોઈ ગામનો વ્યક્તિ દિવસે બી જવા તૈયાર ના હોય તો પછી આ જ વસ્તુ પોલીસ માટે એક ચેલેન્જ રૂપ થઈ છે અમારા ગામજનો માટે અને ખરેખર એક ખોટી ઘટના થઈ છે આ અને બીજું કે દરેક મા બાપને હું દીકરીઓના મા બાપને ખાસ જણાવું કે તમારી દીકરીને ખાસ કાળજી રાખો અવાવરૂ જગ્યાએ ના જાય અને ગરબાનું એક નવરાત્રીનો નો પર્વ ચાલી રહ્યો છે તો ગરબા ગાય બીજાના ગરબે લગાવે નહીં